રોડ રસ્તાની ગ્રાન્ટને લઈને આંકલાવના ધારાસભ્ય અને કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ નિવેદન આપતા કહ્યું, સરકારમાં દલાત તલાવડી જેવી વહીવટ ચાલે છે. પહેલા રોડ બનાવવા માનીતાઓને કોન્ટ્રાક્ટ અપાય છે, બાદમાં રોડમાં ખાડા પડે તો રિપેરિંગ માટે ખર્ચ કરવામાં આવે છે. નવા રોડ માટે બે બે કરોડ આપે છે. ગુજરાતની જનતાના ટેક્સના પૈસા સરકારી તિજોરીમાં છે.
જે કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ થયા હતા, પણ કમલમમાં પૈસા ફંડ આપ્યા, એના કારણે એમને ફરી કોન્ટ્રાક્ટ મળવા માંડ્યા. જે કમલમમાં કમિશન પહોંચે છે એના કારણે કોન્ટ્રાક્ટરો કોઈ પણ જાતના ડર વગર હલકી ગુણવત્તાના રસ્તા બનાવે છે. ગેરંટી પીરિયડ હોવા છતાં જ્યારે રસ્તા ધોવાઈ જાય છે, ખાડા પડે છે, ત્યારે રિપેરિંગનો ખર્ચ કોન્ટ્રાક્ટર પાસે વસૂલવાને બદલે સરકાર રિપેરિંગ કરાવે છે. એના માટે પ્રજાના પૈસાનો દુર્વ્યય થાય છે. ત્યારે સરકારે બે કરોડ વધારાની ગ્રાન્ટ આપવા કરતા આ રસ્તાઓ વારંવાર તૂટે છે કેમ, આ ભ્રષ્ટાચાર માટે જવાબદાર કોણ છે, એની જવાબદારી નક્કી કરવાની જરૂરિયાત છે.